તાઇવાનમાં લાગેલા 7.4ની તીવ્રતાના ભૂકંપના બીજા દિવસે જાપાનમાં 6.3ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. તેના પરિણામે સુનામીની પણ ચેતવણી જાહેર કરવામાં આવી છે. આ અંગે વધુ માહિતી આપતા યુરોપિયન મેડિટરેનિયન સિસ્મોલોજીકલ સેન્ટર જણાવે છે કે જાપાનના મુખ્ય ટાપુના ઉત્તરે પૂર્વ તટે રહેલા હોન્સુમાં સૌથી જોરદાર આંચકા લાગ્યા હતા. ધરતીકંપ 32 કિમીની ઊંડાઈએ થયો હતો, પરંતુ તેનું એપી સેન્ટર 40 કિમી ઊંડે હતું. આ ભૂકંપને લીધે પાટનગર ટોક્યોમાં પણ ધરા ધ્રુજી હતી. મહત્વનું છે કે આ 12 કરોડ 50 લાખની વસ્તી ધરાવતા ટાપુ રાષ્ટ્રમાં દર વર્ષે મંદ તીવ્રતાવાળા 1500 જેટલા ધ્રુજારીઓ થાય છે. જો કે મોટાભાગની તો ઘણી જ મંદ હોય છે. તો યુએસ જીઓલોજીકલ સર્વે ભૂકંપની તીવ્રતા 6.1 હોવાનું જણાવે છે. તે 40.1 કિલોમીટરની ઊંડાઈએ થયો હોવાનું પણ કહે છે. જો કે આ ધરતીકંપને લીધે જાનમાલની નુકસાન વિશે હજુ સુધી કોઈ માહિતી મળી નથી. સાથે તે પણ ઉલ્લેખનીય છે કે ટેકનિકલ ઘણા જ એડવાન્સ્ડ, તેમાં આ ટાપુ રાષ્ટ્રએ તેના મકાનો તેમજ અન્ય બાંધકામ ભૂકંપ સામે ટકી શકે તેવા બનાવ્યા છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.